મુચ્ચર મોરીની યુદ્ધની વાત અને મને આપણા ક્ષત્રિય સમાજના આગેવાનો નિમંત્રણ આપવા આવ્યા પછી મને કોઈ એક કાનમાં કહ્યું મને કે સાહેબ અમે નિમંત્રણ આપવા આવ્યા છે પણ તમે નહીં આવો પણ આ તો અમારું કર્તવ્ય છે એટલે અમે આવ્યા છીએ કેમ નહીં આવો મને કે સાહેબ કોઈ મુખ્યમંત્રી ના આવે કેમ ના આવે કે અમે બધા મુખ્યમંત્રી ટ્રાય કર્યો છે તો બસ થયું શું તો કે સાહેબ ત્યાં એવી માન્યતા છે કે જ્યાં આટલા બધા વીરોએ શહીદ થયા જેમના પાળિયા ત્યાં દેખાતા હોય પૂજાતા હોય પણ ગુજરાતના મુખ્યમંત્રીઓના કાનમાં કોઈ ભેળવી દીધું છે કે તમે આ ઉચ્ચર મોરીને એમાં જાઓ તો તમે મુખ્યમંત્રી પદ તમારું જતું રહે અને એટલે આ માટે એકે મુખ્યમંત્રી આવતા નહોતા મેં કહ્યું કે મારા ક્ષત્રિય સમાજના આ બલિદાન સાહેબે આ મારા મુખ્યમંત્રી પદની કોઈ કિંમત નથી હું આવીશ અને હું આવ્યો હું આવ્યો અને ખૂબ ફાળથી એ કાર્યક્રમને મેં વધાર્યો પણ કર્યો અને એને વધાર્યો પણ કર્યો એટલે જામનગર સાથેની મારી એવી અનેક યાદો સાથે બુચ્ચર મોરીની યુદ્ધની વાત અને મને આપણા ક્ષત્રિય સમાજના આગેવાનો નિમંત્રણ આપવા આવ્યા પછી મને કોઈ કાનમાં કહ્યું મને કે સાહેબ અમે નિમંત્રણ આપવા આવ્યા છે પણ તમે નહીં આવો પણ આ તો અમારું કર્તવ્ય છે એટલે અમે આવ્યા છીએ હું કેમ નહીં આવો મને કે સાહેબ કોઈ મુખ્યમંત્રી ના આવે કેમ ના આવે કે અમે બધા મુખ્યમંત્રી ટ્રાય કર્યું છે તો ભાઈ થયું શું તો કે સાહેબ ત્યાં એવી માન્યતા છે કે જ્યાં આટલા બધા વીરોએ શહીદ થયા જેમના પાળિયા ત્યાં દેખાતા હોય પૂજાતા હોય પણ ગુજરાતના મુખ્યમંત્રીઓના કાનમાં કોઈક ભેળવી દીધું છે કે તમે આ ઉચ્ચર મોરીના એમાં જાઓ તો તમે મુખ્યમંત્રી પદ તમારું જતું રહે અને એટલે આ માટે એક મુખ્યમંત્રી આવતા નહોતા મેં કહ્યું કે મારા ક્ષત્રિય સમાજના આ બલિદાન સામે આ મારા મુખ્યમંત્રી પદની કોઈ કિંમત નથી હું આવીશ અને હું આવ્યો હું આવ્યો અને ખૂબ ઠાટથી એ કાર્યક્રમને મેં વધાર્યો પણ કર્યો અને એને વધાર્યો પણ કર્યો એટલે જામનગર સાથેની મારી એવી અનેક યાદો સાથે